અંકલેશ્વરના મુલ્લાવાડમાં ઈદે મિલાદની ઉજવણીના ભાગરૂપે નાતખાનીનો પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં પ્રખ્યાત નાતખા સલમાન રઝા અશરફીએ નાતની મહેફિલ જમાવી હતી. ઇદ-એ-મિલાદના પર્વની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરના મુલ્લાવાડમાં નાત શરીફનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રખ્યાત નાતખા સલમાન રઝા અશરફીએ નાતની સુરાવલી વહેવડાવી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ઇસ્લામિક કેલેન્ડર મુજબ ત્રીજા મહિના રબીઉલ અવ્વલના 12મા ચાંદને ઈદે મિલાદ તરીકે ઉજવવામાં આવે છે. ઈદે મિલાદના પર્વ એ ઇસ્લામ ધર્મના આખરી પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસ તરીકે મનાવવામાં આવે છે અને વિશ્વભરમાં બહોળા પ્રમાણમાં મુસ્લિમ બિરાદરો ઈદે મિલાદના પર્વની ઇસ્લામિક ત્રીજા મહિના રબીઉલ અવ્વલથી વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરતા હોય છે. અંકલેશ્વરના મુલ્લાવાડ વિસ્તાર નજીક આવેલ ભંડારા પાસે ઈદે મિલાદના પર્વની ઉજવણીના ભાગરૂપે નાતખાનીના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રખ્યાત નાતખા નાત શરીફનું પઠન કરનાર સલમાન રઝા અશરફીએ નાતની સુરાવલી વહેવડાવી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ સૈયદ સાદાતો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઈદે મિલાદના પર્વ પર મુસ્લિમ બિરાદરો પોતાના ઘર, સોસાયટી તેમજ મસ્જિદોને રોશનીથી આકર્ષક શણગાર કરે છે અને આગામી 12 રબીઉલ અવ્વલ એટલે કે ઈદે મિલાદના દિવસે મુસ્લિમ બિરાદરો દ્વારા કસબાતીવાડ વિસ્તારમાંથી નાત શરીફ અને સલાતો સલામના પઠન સાથે જુલુસ કાઢવામાં આવશે, જે વિવિધ વિસ્તારોમાં ફરી હઝરત હલીમશાહ દાતાર ભંડારીની દરગાહ ખાતે પહોંચશે, જ્યાં જુલુસ પૂર્ણ થશે. જુલુસના રૂટ પર ખાણીપીણી સહિતની ચીજ વસ્તુઓનું પણ વિવિધ કમિટી અર્થાત મંડળ દ્વારા નિઃશુલ્ક સવાબ અર્થે વિતરણ કરવામાં આવશે.